નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. શિવસેના શિવ ઉધવ ગણેશ ઉત્સવ મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સમ્રાટ બાલાસાહેબ ઠાકરે અને આઝાદ હિન્દ સેનાના સ્થાપક સ્વતંત્ર સેના સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિના ઉપલક્ષ પર રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એંસી બોટલનું લક્ષ્ય રાખવામાં આવ્યું હતું.
એમ પૂછજો ને પટેલ.
આજનો બ્લડ કેમ્પ અને આઈ ચેકઅપ રાખવામાં આવે છે એના પર.
હા, દર્શક મિત્રો નમસ્કાર. મારું નામ અરુણભાઈ કલાલ છે, દક્ષિણ ઝોનના પ્રમુખ છું શિવસેનાનો. આજ રોજ અમારા valsad જિલ્લાના પ્રમુખ શ્રી વિશાલ ઠક્કરભાઈ, આ ઝોન ઉપપ્રમુખ ઘોરપડેજી, શેરખાનભાઈ અને એમના બધા ટીમે આજ ત્રેવીસ તારીખ એટલે હિન્દુ હૃદય સમ્રાટ માનનીય બાળાસાહેબ ઠાકરેજીની જન્મ જયંતિ અને સાથોસાથ તુમ હમે ખૂન દો હમ તુમ્હેં આઝાદી દેંગે આ નારો આપનાર સુભાષચંદ્ર બોઝ એમની પણ આજે જન્મ જયંતિ છે. આ ઉપલક્ષ આ ઉપલક્ષ્યમાં આજ અમારા બધા શિવસૈનિકોએ અહીંયા આ એક બ્લડ કેમ્પનો, ચશ્મા શિબિરનો, મોતિયાબિંદીનો અને ચતુષ્કોણીય કાર્યક્રમ અહીંયા રાખેલો છે. અને શિવસેના આ એક એવું સંગઠન છે કે જે એંસી ટકા સમાજ સેવા કરે છે અને વીસ ટકા જ રાજકારણ કરે છે. તો આ અનુસરીને આજે આ બાળા સાહેબના જન્મજયંતિ, સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિને લક્ષ્યમાં રાખીને આજે લોકોપયોગી રક્તદાન આ સૌથી મહાન દાન છે, એ એને ધ્યાનમાં રાખીને અમારા શિવસૈનિકોએ આજે આ કાર્યક્રમ અહીંયા રાખ્યો છે. અને એમાં વાપી વિસ્તારના બોરસેભાઈ છે, લાયન્સ ક્લબવાળા, પછી એમાં ઘણા મહાનુભાવો પધારેલા છે. આ સૌનું અમે અભિનંદન કરીએ છીએ અને શિવસેના આ હર હંમેશા આવા સામાજિક કાર્યક્રમ કરતા રહે છે. જય હિન્દ, જય ગુજરાત.
जोन उप प्रमुख दक्षिण गुजरात शिवसेना के हमारा बाला साहब ने जो हमारे को पहले से ही मंत्र दिया है कि अस्सी टक्का समाज सेवा और बीस टक्का राजकारण, पर हम गुजरात में सौ टक्का ही समाजकारण का सोच रहे हैं, क्योंकि आम जनता के बारे में सोच कम है, समाज सेवा में लोग कम हैं। पर हम लोगों ने हर एक साल बाला साहब की जन्म जयंती कौन से ना कौन से तरीके से हम उजाते हैं। उसमें से हम हर एक साल ब्लड डोनेशन कैंप, चश्मा नेत्र चिकित्सा शिविर, फिर चश्मा मुफ्त वाटप है, जिसका मोती बिंदु हो गया है तो उनको भी ऑपरेशन करके देने का तय किया है और पूरा बॉडी चेकअप का आज कैंप रखा है। ये हमारा पहले से ही हमारा वापी शिवसेना की तरफ से समाज का बहुत बड़ा काम रहता है और आइंदा भी हमारा जा, जारी रहेगा। आज सौभाग्य ऐसा है कि हमारे जोन प्रमुख अरुण भाई कलाल साहब और हमारे गुजरात राज्य प्रमुख श्री दीपक दादा खर्शीकर आए हैं। ये हमारे लिए पहली शिवसेना के इतिहास में हमारे लिए सौभाग्य की बात है।
कितने बॉटल का टारगेट रखा गया है?
हमने मिनिमम सत्तर से अस्सी बॉटल का टारगेट रखा है।